જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? ટીડીભાઈના વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો ફરી આપણે નવા વિડીયોમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ નદી કિનારે શૂટિંગ કરવા.
આવી જાઓ બધા નદીએ બેસવા.
આજ તો બધા શું કહેવાય કે અમે આવ્યા હતા મેળામાં જોબ ઉપરથી આવીને, પણ અહીંયા નજીકમાં મેળાની શું કહેવાય 2-3 દિવસ પછી શરૂ થવાનો છે 23 તારીખથી. ને અત્યારે પુલ નીચે બેઠા નદી કિનારે. તો આજે આપણે વાત કરવાની છે મારા જર્મનીના 2 વર્ષના અનુભવની, કે જર્મનીનો 2 વર્ષનો અનુભવ કેવો રહ્યો છે મારો, એમ કેવી કેવી જોબુ કરી શરૂઆતમાં ટૂંકમાં આવ્યો ત્યારથી. તો ઘણા કેવા એરપોર્ટે ક્વેશ્ચન પૂછ્યા હતા અને બધા એવા એવા આપણે સવાલ બધા લઈ લઈ ને બાકી કાંઈ તમારે જે સવાલ હોય એ કોમેન્ટમાં કહી દેજો. ને કેવી કેવી જોબમાં મુશ્કેલી થઈ બધી આપણે થોડીક વાત કરીએ શોર્ટમાં, બહુ લાંબો વિડીયો નહીં કરીએ. ને જે મિત્રો નવા હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો. પછી નહીંના નહીં 2 વર્ષ થાય એટલે પછી આપણે એના અનુભવનું કહેવું. હા,
અત્યારે મારે કેટલા વર્ષ?
ઓહો,
અત્યારે મારે 4 મહિનાનો થઈ ગયો ને પેલા હું 2 મહિના, એટલે 6 મહિનાનો તો મારી પાસે છે અનુભવ છે.
અનુભવ છે એમ. તો અલગથી તારો આપણે વિડીયો બનાવશું આપણે, તને કેવો અનુભવ છે. એટલે હું મારા 2 વર્ષનો અનુભવ તમને કહું, નદી કિનારે બેસીને હું મારો અનુભવ જણાવું છું.
શ્યોર. ટાઢો પવન ખાતા ખાતા.
આ ઠંડો પવન આવે છે એટલે વાતો આપણી ઠંડી જ હશે, પણ સાચી હશે. કાંઈ નહીં, આપણે વિડીયો તમે શું કહેવાય ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો હું આવ્યો હતો 2022માં ડિસેમ્બરમાં, અને અમે આવ્યા હતા બે ભાઈબંધ સાથે આવ્યા હતા. તો પહેલાં તો રહેવાનું મારું છે ને અમારું નક્કી નહોતું થયું. મારી સાથે જે ભાઈબંધ હતો ને એને ફેસબુકમાંથી કોલું કરી અને પૈસા આપી દીધા હતા, કે વેબસાઇટમાંથી બધા. અત્યારે તો ફ્રોડ તો બધે હાલે જ છે. હવે એની સાથે ફ્રોડ છો છે કે નહીં એ તમને આગળ વાતમાં હું જણાવી. એટલે એણે છે ને મકાન ગોતી લીધું હતું, એ કે મારે થઈ ગયું હતું. અને બર્લિનમાં શું છે 3 ઝોન હોય, એ ઝોન એટલે સેન્ટર, બી ઝોન ને સી ઝોન એટલે થોડુંક બહુ દૂર હોય. અને આપણે બધા શું કહેવાય કે રહેવાનું તો સેન્ટરમાં જ હોય, યુનિવર્સિટીની બધી તો સેન્ટરમાં જ હોય. ને અત્યારે અમે બે ઝોનના એન્ડ પાસે જ રહી છીએ, સી ઝોનની શરૂઆત હોય ત્યાં જ તે. પણ ટૂંકમાં એટલી બધી વાર નહીં, બધું કોલેજને જવું હોય તો ડાયરેક્ટ બસને એવું મળી જાય છે. એટલે એ ભાઈબંધને મળી ગયું હતું. અને મારે ત્યાં બધે બહુ બધા કોન્ટેક્ટને કર્યા હતા, મળ્યા નહોતા, રૂમ ને એવું કંઈ મળ્યું નહોતું મને. પછી મારે જે દિવસે બેસવાનું હતું ત્યારે મળ્યું નહોતું. ઘેરથી છે ને બસ ઘેરથી વિદાય લીધી મેં જવાની, જય દ્વારકાધીશ. અને પહેલાં મારે જવાનું હતું ભાવનગર જવાનું હતું, એટલે ઓલા પણ એટલે હું મારા ગામથી અખેગઢથી બસમાં બેઠો ને, સુરતવાળી બસમાં બેઠો હતો. બસમાં બેઠો અને તરત જ ભાઈબંધનો ફોન આવ્યો કે તારું રહેવાનું થઈ ગયું છે. એમ કે આપણે મહેનત કરી લેવાની, બાકી તો હું ઉપરવાળા ઉપર છોડી દેવાનું. એટલે તરત જ ભાઈબંધનો ફોન આવી ગયો, તારું રહેવાનું થઈ ગયું છે. એટલે બસ જો ભાઈબંધ પહેલાં શું કહેવાય કે રહેવાનું નક્કી નહોતું થયું, એટલે એક મારા ગામનો છે બીજા સિટીમાં, ફાઈબર્ગ સિટીમાં હું ગયો હતો. ફાઈબર્ગ નાનું ગામડું છે ફાઈબર્ગ. એટલે ટ્રેન બુક કરી નાખી હતી. શરૂઆતમાં તો આપણને કંઈ ખબર હોય નહીં, કાંઈક 100 યુરોની તો ટ્રેન બુક કરાવી હતી. અને ત્યારે તો ફૂલ ઠંડીની સિઝન હોય, બરફ પડતો હતો. તે ફ્રાન્કફર્ટ અમારે એરપોર્ટ ઉપર ઉતરવાનું હતું. પછી તો ફ્લાઇટમાં ઘણા ભાઈબંધો હતા. એક ભાઈબંધ પછી એ ત્યારના જૂના વિડીયોમાં છે, હું શું કહેવાય કે એન્ડ સ્ક્રીનમાં નાખી દઈ, તમે જઈને જોઈ લેજો શરૂઆતનો વિડીયો, આગળ એક વિડીયોમાં મેં નાખેલું જ છે. પછી ભાઈબંધ થેપલા લાવ્યો હતો, તે કેરીના હાથના થેપલાને મોજ કરી એરપોર્ટ ઉપર બહાર પછી નીકળીને પહેલી વાર ફૂલ ઠંડી હતી એટલે થેપલાને ઘરના હોય મમ્મીના હાથના બનાવેલા મોજ પડી જાય. એટલે બસ પછી તો અમે શું કહેવાય કે એ ભાઈબંધને બીજા સિટીમાં જવાનું હતું ને અમારે બંને સામે પેલા રહેવાનું એનો થઈ ગયું હતું, પણ ટિકિટ તો બુક કરી નાખી હતી, પહેલાં રહેવાનું નહોતું થયું. એટલે તે ટ્રેનો બદલતા બદલતા જવાનું હતું અને ટ્રેનો બધી ફૂલ, એટલે બધા પૈસા આપ્યા તો એ ખબર નહોતી પડતી ને કઈ રીતે આપણે ત્યાં સીટ લેવી. કેમ કે અમે જે ટ્રેન બુક કરી હતી ને એ છે ને બધી દેશમાંથી ફરતી ફરતી આવે નજીકના યુરોપમાંથી, યુરોપમાં ને યુરોપમાં નહોતી હાલતી, એટલે એ છે ને ફૂલ જ હોય ટ્રેન. એટલે બદલા અને પેલા સ્ટેશને બદલા એટલે ફૂલ ઠંડી આપણે અહીંયા સહન ન કરી શરૂઆતમાં આવીએ એટલે. ને ફોન મારી પાસે હતો સેમસંગનો અને બેગ હોય પાછા 3-4, એટલે ફૂલ ઠંડી લાગે. અને બદલવામાં છે ને એકવાર મોબાઈલ પીડ્યો ના હાથમાંથી ફૂલ ઠંડીમાં, કેમ કે ફોન કરવા પડે ભાઈબંધોને કઈ રીતે બેહવું, ટ્રેનું કઈ રીતે બદલવી, કેમ કે સ્ટેશન અહીંયા બહુ મોટા મોટા હોય, લેવા કોઈક આવે તો વાંધો ન આવે, પણ બધા એટલા બધા દૂર હોય એટલે કોઈ આવી ન હોય કે. તે પછી મોબાઈલ પડ્યો, સીધી સ્ક્રીન તૂટી ગઈ, આખો મોબાઈલ બંધ નતું લ્યો, ડિસ્પ્લે ગઈ, પગ મૂક્યો ને.
ડિસ્પ્લે ગઈ હજી તો જર્મની પગ નતો મૂક્યો ને, પગ મૂક્યો ને હારો યાર ફોન ગયો,
અને એવું નથી, તમને બીજું એક કહી દઉં, હું જર્મનીથી આવીને પછી વરસદી પછી એકવાર ઘેરે ગયો ને પછી પાછો જર્મની આવ્યો ને એના એ જ ફોનની પાછી ડિસ્પ્લે તૂટી ગઈ.
પાછી બીજી ડિસ્પ્લે તૂટી ગઈ.
એટલે હું જર્મનીમાં જ્યારે પગ મૂકું ને ત્યારે મારા મોબાઈલની સ્ક્રીન તૂટે, એટલે આ કેમ કાચ તૂટે એટલે સુકન સારું થાય, એટલે મારે તો જર્મનીમાં જ્યારે આવું ત્યારે સુકન થાય. અને એ સુકન, હા, અને એ મોંઘું સુકન તમને કહો કેટલાનું છું, જોજે હો ટાઈમ, પછી વિડીયો બહુ લાંબો થઈ જાય ને આપણે પછી નકર આપણે બે પાર્ટ બનાવશું કે અડધી સુધીની જર્ની બતાવશું.
પણ મોંઘું સુકન થઈ જાહે.
તે અમે બસ ભાઈ બીજા ભાઈબંધ પાસે તો કોન્ટેક્ટ હતો જ, પછી અમે પોગી ગયા, આખી રાત બેસવાનું હતું. પછી તો બીજે દી હું ફૂલ બરફની સિઝન હતી ને બરફ પડતો, મોબાઈલ નહીં, પછી મારા ગામનાની મોબાઈલમાં સિમ કાર્ડ નાખ્યું ને આ ટેન્શન લેતી હતી કેમ ફોન બોન આવ્યો નહીં. પછી તો માંડ માંડ બધા ઘેરે ને એવી રીતે કોન્ટેક્ટ કર્યા કે હું પોગી ગયો હતો ને આ રીતનું બધું થયું છે. ને જે સિટીમાં એ ઉતર્યો ને ફાઈબર્ગમાં અમે મોબાઈલની એક બે દુકાને ગયા, તે કેટલા કીધા ખબર? એક જગ્યાએ તો 200 ને 250 યુરો ખાલી ડિસ્પ્લેના હો. હવે એટલામાં તો એટલાનો મોબાઈલ નહોતો, 25,000નો મોબાઈલ હતો મારી પાસે, એ રીતે 2-3 વર્ષ યુઝ કરેલો. પછી મેં કીધું એટલો મોંઘો તો ન જ લેવાય ને. પછી બર્લિનમાં ભાવ પૂછ્યા, ના થોડાક ઓછા હતા, 6 યુરો ને 110 યુરો ને એમ. તો બસ પછી 2 દી પછી એમ નાથી પાછી ટ્રેન લીધી. હવે એ રીતે પાછી 90-95 યુરોની હો. એટલે અમે તો બહુ મોંઘું પડ્યું હતું શરૂઆતમાં. એટલે થોડુંક આ બધો ખ્યાલ રાખજો તમે. તે બસ બર્લિનની પોગ્યા ફરતા ફરતા નાથી તે 7-8 કલાક છી બર્લિન પોગતા અને ભાઈબંધ લઈ ગયા. અને ઓલા ભાઈબંધને તો સી ઝોનમાં જવાનું હતું ને મારે સેન્ટરમાં જતું, મારે એક્ઝેક્ટ યુનિવર્સિટીની બાજુમાં ઘર હતું પહેલાં સેન્ટરમાં. તે બસ ભાઈબંધ નાથી તો લઈ ગયો હતો. અને પછી આ ભાઈબંધને થયું એવું, ઓનલાઈન બુક કર્યું હતું, 3-4 દિવસ આપી તરત એ લોકોએ શું પહેલાં જ કીધું કે તમારે 3 મહિનાનું ભાડું દેવું પડશે અને એડવાન્સ ડિપોઝિટ દેવી પડશે, આવું બધું એની સાથે થયું. એટલે અમને કીધું કે આ રીતનું કહે છે, એટલે એ બધું છે ને ના એ લોકોએ ટૂંકમાં ફ્રોડ જ કર્યું હતું. હવે એટલા બધા પૈસા એટલે શરૂઆતમાં આપણે થોડા લાવ્યા હોય, 1000-1500 યુરો કેમ દેવા, અહીંયા ખબર ઓળખતા ન હોય ના તો હા એ સુનસાન જંગલ જેવો, શું કહેવાય સી ઝોન એટલે ના બધા મોસ્ટ ઓફ મને તો એવું લાગે ગడ్ઢા બુઢા જ રહેતા હતા, જોઈને તો બધા રિટાયર્ડ માણસો રહેતા હોય શાંતિ લેવા. એટલે પછી તો એને કીધું રહેવા દે, અને ભાડું જે આપ્યું હતું એ તો ગયું. અને પછી એને લઈ આવ્યા, પછી થોડાક ટાઈમ અમારી રૂમે રાખ્યો હતો ને પછી પાછું ના બીજી જગ્યાએ એડજસ્ટ કર્યું, એ રીતનું છું. એટલે આમાં ટૂંકમાં તમારે શીખવાનું એ છે કે આવી રીતે ફ્રોડ ન થાય, ઓનલાઈન પૈસા આપવાની. મેં ઘણા વિડીયોમાં બધું કીધું છે, એટલે આ બધો ખ્યાલ રાખવો.
ઓનલાઈન આપો તો કોઈ કોન્ટેક્ટમાં હોવું જોઈએ કે તમે કોકને ઓળખો જર્મની ને એના થ્રુ આપો, મતલબ વચ્ચે એક જણ હોવો જોઈએ તમારી ઓળખાણ વાળો, એવી રીતે આપો.
હા એમ, હા હા, એટલે આપણા ભાઈબંધ થ્રુ આપીએ તો વાંધો ન આવે. પહેલાં તો હું શરૂઆતમાં બધું નવું હતું ત્યારે તો એટલું બધું આપણું પબ્લિક નહોતું આવ્યું. જરીક તું ઊભી થઈને જોઈએ વિડીયો કેટલી મિનિટનો છો, કેમ કે ઘડિયાળમાં જોયા વગર શરૂ કરી દીધું છે.
સરસ. 8 મિનિટ.
8 મિનિટ છે ને, તો કાંઈ નહીં, હજી આપણે 5-6 મિનિટ આપણે કન્ટિન્યુ રાખીએ. કેટલા કેટલા વાગ્યા?
હા, રેડી તો હું ધ્યાન રાખી.
ઓકે, ટાઈમ જોઈએ ને. ઓકે, એટલે આ રીતનું બધું છું. તો બસ આવીને તો બધું શું કહેવાય યુનિવર્સિટીને જવાનું હોય, બધી પ્રોસેસ પૂરી કરી ને પછી તો જોબુ તો હું શરૂઆતમાં ત્યારે બધે એપ્લાય કરતા, બધે બધા વેર હાઉસ ને કેટલા ને જ્યાં ભાઈ બનો, પછી મહિના 2 મહિના સુધી જોબ ને એવું કાંઈ નહોતું. મહિનો તો કાગળિયામાં વહી ગયો. ત્યારે શરૂઆતમાં અપોઇન્ટમેન્ટ થોડોક ટાઈમ લાગતો ને એવું બધું થતું. પછી તો હું એકાબીજા ભાઈ બહેન બધા અલગ અલગ રહેતા હતા, ડેઈલી બસ પ્રોગ્રામ જ કરવાના ને વાહ વાહ. ઈવડા એ જમવા આવે તો પછી અમે જમવા જઈએ બધે, બસ એવી રીતે બધે અલગ અલગ જમવા જતા ને વાહ મહિનો મહિનો એવું જ કર્યું. પછી મળી જોબ, બધે રેસ્ટોરન્ટ બધે બહુ કોન્ટેક્ટ કર્યા અને બસ રહેવાનું. શરૂઆતમાં અમારું પહેલેથી ભાડું જર્મનીમાં પગ મૂકો ને તો મહિનાનું 400 યુરો ભાડું હાલે છે ને હજી મહિનાનું 400 જ ભરું છું. મારું 400 અને આનું 400, ખાલી બેનું ખાલી ભાડું 800 યુરો છે.
અને તમે જો ઈચ્છતા હો કે ભાઈ ખર્ચો કેટલો આવે, ના આપણે બાયુને લઈ જાય કપલ, શું કહેવાય કે ડિપેન્ડન્ટમાં લઈ જાય તો બંનેનો ખર્ચો કેટલો આવે મહિનાનો, તમારે જો આ જાણવું હોય જરી કોમેન્ટમાં કહેજો, તો આપણે અલગથી એનો પાછો વિડીયો આમાં બનાવશું. બાકી તો ખર્ચાના આપણે યુટ્યુબ શું કહેવાય કે ઇન્સ્ટાગ્રામમાં મૂકેલા જ છે શોર્ટ વિડીયો એવા, અને ઘણા આ વિડીયોમાં કીધેલું છે, પણ તો ફરી પાછો એકવાર અમારા બંનેનો કેટલો ખર્ચો આવે છે મહિને તો એનો બનાવી નાખશું. કોમેન્ટમાં કહેજો તમારે જો જાણવું હોવાની ઈચ્છા હોય તો.
જાણવું હોય તો.
બાકી ચેનલને પાછા લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. બીજું હું ક્યાં હતો? હા, ના તો પછી હું 2-3 મહિના રહ્યા ને એટલે પાછું એ મકાન એમ અમારે ચેન્જ કરવાનું હતું, કેમ કે એણે પછી કીધું હતું વાંધો નહીં તમારે લોંગ ટાઈમ માટે રહેવું હોય, પણ પછી કે મારે ફેમિલી આવે છે ને આમ ને તેમ ને એવું બધું શું છે. અને આપણો ગુજરાતી જ હતો અને અમે એને 400 યુરો ડિપોઝિટ આપી હતી, પણ એ ગુજરાતીએ છે ને બહુ બધાની ડિપોઝિટ નથી આવી. મારે 2 વર્ષ થઈ ગયા તો મારી ખુદની ડિપોઝિટ નથી આવી 400 યુરો, એટલે એ 400 યુરો ગયા છે.
નથી.
અને પહેલી વાર હું જોબ ઉપર જોબમાં ક્યાં લાગ્યો હતો એ તમને કહું તો મારી હજી શરૂઆતની પહેલી જ જોબ આ તમને મેં આગલા વિડીયોમાં કીધેલું છે એ આવશે, તો આમાં પાછો કહી દઉં. હું આ કોલો પીઝામાં લાગ્યો હતો અને એ હતી બાંગ્લાદેશવાળાની હતી કોલો પીઝા, આખું પીઝાનું હતું સ્પેશિયલ ડિલિવરીમાં હું જોબ પહેલી વાર એમાં લાગ્યો અને બસ કોન્ટ્રાક્ટ મિની જોબનો બનાવ્યો હતો ને એ રીતનું બધું હાલતું હતું. બાકી અમુક એવી વાતો હોય કે આપણે એ ટૂંકમાં શું કહેવાય કે વિડીયોમાં ન કહી શકીએ, કેમ કે એ અલાઉડ ન હોય આવું બધું કેવું. એટલે ટૂંકમાં બધું તમારે છે ને કોન્ટ્રાક્ટને વ્યવસ્થિત બધું ખાસ ધ્યાન રાખવું. અને ઘણા મિત્ર કહેતા ને કેશ, તો ભાઈ કેશનું ને એવું બધું કાંઈ કેશ જોબ એવું કાંઈ જર્મનીમાં છે નહીં, એટલે એનું બહુ ધ્યાન રાખવું. અને કોઈ કરે તો એ કરવું નહીં. અને ઓલા ભાઈ જો મસ્ત મજાના ઓડી લઈને જાય છે.
હાલો.
હાલો ગુટન તાક, કેવો જલસા હા એકલા. એટલે છે ને મારે તો એ મહિને મિની જોબને તો મેં કલાક છે ને વીકની 10 કલાક હોય એટલે મેં તો એ આખા મહિનાની 3-4 દિવસમાં આખો દિવસ કરીને પૂરી કરી દીધી હતી. પછી કે તારે કરવી જ પડશે, હું કલાકના એટલા આપી ને આવું બધું હતું. અને છેલ્લે મહિને શું કહેવાય કે પછી મને બીજી જોબમાં એક જગ્યાએ રેસ્ટોરન્ટમાં કોન્ટેક્ટ થયો, જે અત્યારે હું રેસ્ટોરન્ટમાં જાઉં છું ત્યાં, અને 2 વર્ષથી ત્યાં જ કામ કરું છું. બધું મસ્ત સેટ છે ઉપરવાળાની દયાથી, તમારા બધાના આશીર્વાદથી. અને બસ એટલે પૈસા છે ને મારે લેવાના હતા 700-800 યુરો એની પાસે અને નાથી તે પૂરા પૈસા નહોતા આવ્યા. અને બસ પછી તો હું રેસ્ટોરન્ટમાં જોબ કરતો, પછી વચ્ચે એક ફ્લિંકમાં ડિલિવરીની જોબ હતી આ ગ્રોસરીની, અને શરૂઆતમાં એમાં લાગ્યો હતો. એટલે આ રીતનું બધું બધે પૈસા બહુ આવ્યા, ધ્યાન રાખવું બધેલી. અને ફ્લિંકમાં તો હોય અમારે કોન્ટ્રાક્ટવાળી હતી, અને બીજી અમે ન્યૂઝપેપરમાં વચ્ચે ચડ્યા હતા, ઘણા વિડીયોમાં તમે જોયું જ હશે જો વિડીયા જોતા હશો તો.
એ અમારે હતો, શું કહેવાય કે કોક પાકિસ્તાની ભાઈ હતા ને ન્યૂઝપેપર એ કે હું કલાકના એટલા આપીને 18 યુરો આપીને એવું બધું કહેતા હતા. મિનિટ જોતો કેટલી મિનિટ છે, બહુ લાંબો વિડીયો થઈ જાય થઈ ગઈ છે, તો આપણે ફટાફટ શોર્ટમાં પતાવી દઈએ.
પૂરી થઈ ગઈ છે બસ.
ન્યૂઝપેપરમાં મેં રાત્રે શું કે આખી રાત બગાડી ન્યૂઝપેપર ફેંકવા જતા હતા, એને તે રોન કરી નાખી, ગેમ કરી નાખી આખી કે બીજા અમને એ જર્મન હતા ને એક દાદીમાએ કીધું હતું કે તમને આ પૈસા બૈસા આપશે નહીં, બીજા બધા તમારી જગ્યાએ જોબ કરે છે એ બધા છુટ્ટી ઉપર છે, રજાઓ ઉપર, એટલે તમને લાવે છે એમ. એને તો ગવર્મેન્ટ પૈસા આપે, એ જેના થ્રુ લાગ્યું એને તો પૈસા મળતા જ હોય, પણ એ આપણને ન આપે પૈસા, તો આપણે મહેનત આપણે કરીએ, આપણને ન આપે. એટલે આવું બધું છે ને, આવું તો બધું રહેવાનું જ છે બધા, પણ ટૂંકમાં ધ્યાન રાખીને બધું કરવું. અને બસ હજી આમાં કાંઈ અધૂરું રહી ગયું હશે તો આપણે વિડીયો પાછો બનાવશું, કેમ કે આ પછી બહુ લાંબો વિડીયો થઈ જાય. તમારે જો શું કહેવાય કે મેં તમને જેમ કીધું એમ કાંઈ કામકાજ હોય ને તમને એમ કે આની ઉપર વિડીયો બનાવો તો એની ઉપર પાછા બનાવી નાખશું.
કોઈ ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં કહેજો, એનો જવાબ તમને આપી દેવું.
કોમેન્ટ, હા. અને બસ બાકી તો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરશું. મસ્ત હવે ઘડીક ઠંડો પવન ખાઈ. તો ચેનલને like, share and subscribe કરી દેજો.
મળીએ, like, share and subscribe કરી દેજો.
મળીએ આવતા વ્લોગમાં.
મળીએ આવતા વ્લોગમાં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.